આ તો ચા બાપીને મારો બેટો વહેલો આવ્યો પરો છું. લ્યા, આ તો મારી બેટી સ્પેશિયલ રીલ બનાવવાની છે. લ્યા, પણ આ મારો બેટા કેમેરા વાળા શીખતો મરી ગયો છે. ભાઈ ફોન કર્યો તો હજી આવ્યો નહીં, ખબર નહીં પડતી તો રીલ બનાવવાની છે. લ્યા, શીખ ગયો કેમેરા વાળો.
એ
અલ્યા, ચારનો ફોન કરતો, ફોન તો ઉપાડ્યો.
રીલ તમારે બનાવવાની હોય ને છત્રી બતરું અમારે લઈને આવવાનું.
પગાર છે નો આલા છે? મહિને 20 રૂપિયા આલા છે, કોની મફત આવતા તાણે હતા 20 રૂપિયા તો કોઈ રાખે ના તમને.
વીહો ડાલો છો કે?
હું તને શું કહું છું, તો દરરોજ રીલ બનાવો અને આજ રીલ બનાવો, એમાં રાત દાડાનો ફરક છે ભાવ. એટલે પેલું ગીત નહીં હેડતું પેલું, એટલે ફૂલડા મેચિંગ કે કપડા મેચિંગ?
જીવ
ઓકે, કપડા મેચિંગ હેડે છે ને ગીત, એના પર આપણે રીલ બનાવવાની છે.
કપડા મેચિંગ. હા હો,
જો આ કપડા કેવા છે, મસ્ત છે ને?
મસ્ત. હા,
આવા ગામમાં કોઈને કપડા નહીં.
કોઈ નહીં ની.
ફરી રીલનું ગીત, એ રીલનું ગીત હું ગાયો ને તું શૂટિંગ કરજો.
લે છત્રી. હો,
હારું, ખાલી તું શૂટિંગ ચેક કરજો, સારું આવે છે.
અલ્યા ઓય આઈ રો.
એટલે ઉપર ઉપર હાલો, તું ખાલી કેમેરા ચાલુ કર, મૂકું કઈ.
હા, કરું હો ચાલુ. કરું કર્યું.
મારે કપડા મેચિંગ, ફૂલડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવ ના ફેરા ફરવા છે.
અરે વાહ, મસ્ત આવ્યું.
શું હારું આવે છે ભાવ? હાલ મેં તો ના બતાય પેલા.
જો લે,
અલ્યા, એ વન નંબર આવી છે મારું, વન નંબર આવી છે. એડિટિંગ મસ્ત આવી છે.
કેવું આવ્યું? આ મેચી દીધું તો
હા, ચો મેકવાનું હતું, એડિટિંગ કરવાનું હતું.
એડિટિંગ કરીને મેચ્યું.
સારું હેડ તાન, ઘડી અભ્યાસ તો બીજી રીલ ઉતાર આપણે.
કોકના ચેટા વાઢવા તો ટોકા ખાઈને આવો હો મારું બેટું. આ ઓપી રહ્યા કોકના ચેટા વાઢવા કજી ના જવાય હો મારું બેટું.
હા ગુરુ, એવું હોય.
હું શું રાખ લે ગુરુ.
હાલો.
હમ ઉતાર દે હો.
હો બોલ ચેલા, પેલે કા સત્ર એવી છે ને હોય કણે એવી છે, આમ કપડા એવા છે ને એવા વય છે.
મારે કપ
મારું બેટું હું તારી આ ચિયો કામ મોટો છે, મેચિંગ કરીશ કે માકી તો જાવું જ પડશે. આજ તો એને મેચિંગ ઘટાવું હું
મારે હે કપડા મેચિંગ, દલડા મેચિંગ, ફૂલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
મારું હા શું પેલું મેચિંગ કર્યું છે કોઈ મસ્ત.
શું આવ્યું ભાઈ? એક નંબર છે.
એ શું લે, પહેલી વાત તો શત્રુ બંધ કરી બોય ઓય મેલ તું.
તું બોલો લ્યા.
એ એ એ કેમેરો લે લે.
અલ્યા, પણ શું છે,
માલિક મેદાન ચડી.
શું છે પણ? એટલે આ શું છે?
એ લાઈ લીધા એના ધકે લીધો છે લે. હા.
પેલો એ ઉભો રે, લે, એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, એક મિનિટ, એક મિનિટ.
લે વન શું શું?
ઓમ આવો, ઓમ આવો, લે તમે ઓમ આવો. તમે છત્રી બે લાવો.
એ છત્રી લાવજે લે આપડી.
છત્રીઓ બે લાવો, લે છત્રીઓ લાવો તમે.
ઓય લે લે પેલા.
વાપર દો, વાપર દો. દાંતડું લે ઓમ ફાઈ. ક્યાંના આટીના વિડીયો બગાડ્યા? હા, વિડીયો કેમ બગાડેલા તું વિડીયો?
એ લે અલા, મેચિંગ, હા, મેચિંગ કેમ કર્યું?
હા, લે તમે બે સાઈડમાં રહેજો, તમે બે સાઈડમાં રહેજો, તમે ઓમણાથી સાઈડમાં રહેજો.
અલા ઓય આવજે તું ખાલી કમાઉ.
લે તમે બે સાઈડમાં રહો. લે તું ભમાય આવે સાઈડમાં રહેજે. મેચિંગ
હા, મેચિંગ કેમ કર્યું?
હવે તું એમ કે મારી જેવી છત્રી તું ચેમ લાવ્યો અને મેચિંગ તી કેમ કર્યું?
એ તે મેચિંગ કર્યું છે, પહેલી વાત તો સમજાવશું એટલે ઘણા સમજી જાજે પાઓ.
મેચિંગ તો તી કરી છે. સોનું મને બે કમ પણ મને મેચિંગ તો હમણાં સડમ બડમ બધું ફાટી જાય હારો.
અલા હમણાં બધું નીકળી જાય હારું.
હમણાં ઉભો ને ઉભો ચીરી જાય હમણાં.
હમણાં આડા નાડા કટકા હોય ભોય રમતા હશે હમણે.
કે ગોમનું છે આટલું ટણી કરે છે છે દોઢ.
હું ગમે એ ગોમનો રહ્યો. મેચિંગ કેમ કરી?
મેચિંગ મેચિંગ વાળી વાત હોભળ કી પેલા સોની મને આ મેચિંગ મેચિંગ શું કર્યું છે? સોના મોના તોય ના કપડા આલી જાતો રહો હો.
એ એ એ તું કપડા આની જાતે તે મારા કપડા લઈ ગયો છે.
પણ કાળિયા કેવું તું કે હું કપડા લઈ ગયો છું.
એ બલાડા, તારે કેવું તું મારા કપડા તું લઈ ગયો છે.
પૈસાની ભૂખ હોય ને ભિખારી ભીખ માગીને કપડા લા, પણ આ કોકના કપડા ના ચોરી જા.
એ ભિખારી તું ભિખારી. અલ્યા, મેચિંગ કેમ કર્યું? અલ્યા તમાર વાળાને અમાર વાળા જોડે મેચિંગ કરવાનું ટેવ જ નહીં લે.
લે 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 લે, વાડમાં ખોજ ગા. લે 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 લે,
લે લે લે, જતો રે.
બોલ બોલ, મેચિંગ કરવું છે? હા,
એ ને
જો પેલા વાત હોભળ બકા, પણ વાત હોભળ, મારી એક વાત હોભળ.
બીજી વાત તો
હવે હું તને ફોનની જ વાત કહું. માર કાકો અને તાર કાકો એક જેવો રૂઘડો પહેરતા હતા બા. તા કાકે વડે, તા કાકે રે ને, તા કાકે મા કાકાનું ધોતિયું મેચિંગ કર્યું કે એટલે મા કાકે તા કાકાનું ધોતિયું ફાડી નાખ્યું આખું.
અલા તા કાકાનો પેલું શું કેવા પેરા ને આખું ચીરકે ચીરા કરી નાખ્યા હતા.
અલ્યા ના મનાતું હોય, ના મનાતું હોય તો હેડ તા કાકાને ધોતિયું જાય એમાં ઘેર વળગ્યું છે ફાડેલું. તા કાકે મા કાકાને પૂછ્યા કરીને મેચિંગ કર્યું તો ધોતિયું બે છેડા કરીને ફાડી નાખ્યું. લે વળી લે,
લે તારી મા કાકા તો આબરૂ ખોઈ લે.
તા કાકાને વળી આબરૂ ચો છે ગોમમાં?
અલા તા કાકાની જો છે તારે લે.
અને તમારા વાળા રે ને કડવાઈ વાળા, એને તો મારા હારે મારવા પડશે.
અલ્યા એ ખાનદાન ઉપર તો જાતો જ ના નથી બે મેલ્યો.
આ તમારા વાળા રે અમારા વાળા કપડા લાવે એટલે સોના મને ફોટા પાડી મેચિંગ કરશી ભરો.
અલ્યા તમે કરો છો મેઠાઈ વાળા તમે. એ એમ કહું હું ઓન કાકાને કહેતા હું અને તું પેલા કાકાને કહેતા એટલે હું તો માર ખવડાવવા મહિને 20 રૂપિયા આલી સી રીલ બનાવવાના.
અમે તો અમારી જેવી વસ્તુ લાવવાનો તમારો કોઈ અર્થ જ નહીં.
હારું હું કહેતા, હા હું એ કહેતા.
અને હું તને શું કહું છું?
એ
એ હું તને શું કહું છું? તમાર એટલે આ તમારા વાળા રે ને અમારા વાળાને પૂછવું પડે કે કોપી મારા કે ના મારા? અમાર વાળા મોટા છે.
અલ્યા એ એ એ તમારા વાળા તો ધોયા તમારા વાળાને.
હેડ હેડ હોત હું
અલ્યા એ ઓનતાય તારા હવે છત્રીનું દોડ્યું નહીં, તું શું મન મારશી? લે લે લે.
એ તા કાકો ખાઈ ગયા છે.
અલ્યા તારો કાકો ખાઈ ગયો છે.
હવે સોનું મોનું રેકે હવે તું મેચિંગ કર્યું છે ને, પણ મેચિંગ નું પરિણામ તો પૂરું જ આવશે.
હવે તું જોઈ લે શું આ
શું છે?
શું લે લે ઉઈ આઈ લે લે લે
લે હવે હવે ઓ બાપા રે, એ રાજે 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 એ રાજે એ એ નહીં, એ મેચિંગ નહીં કરો, નહીં કરો, નહીં કરો, ના ના ના, નહીં કરો, લે નહીં કરો, નહીં કરો, નહીં કરો.
લે.
આ કપડા કાઢીને આલજો, આ કપડા કાઢીને આલજો બધે.
આયુ કાલ ધોઈ જા ને કપડા ઘરે આને બાદ પાહો મેચિંગ કરું છું કે.
હારું હારું, હા હવે હવે નહીં કરો.
મારું બેટું આ વહરાત પડ્યો કે એટલે મારા બેટા શેન નહીં શેન એટલે પાડી મારે બેટી પડતી કરી ત્યાંનું શું તો કે નેસા મૂળ આગળ રે ને પોલો છે કે એટલે મારું બેટું પડતું શું છે. હા, મને કાપીને વાળી કરવી પડશે. હવે કરવું તો કરવું શું, જોવા જઈએ. હા હા હા, કેવી પડી છે આ તો. એ એ લે પાજી જાય લે. શું શું લે, ચમ આવી ના ઉડે?
આ મેઠે વાળા રે ને ઈરા તમારો છોકરો રે ને, હા મેચિંગ કર્યું હે.
હા હા હા, શાનું મેચિંગ? કપડાનું?
હા
ઓ તારે મારા છોકરાને મેં હમણે કપડા લઈ આલ્યા છે ને મને મેચિંગ કને કર્યું હશે? અને મેચિંગ કરે આપણા પસંદ નહીં. અને પોર તો ખબર મારું ધોચું ફાડી નાખ્યું તો પણ ઊણ તો એના પેન્ટ ફાડી નાખો. શું હશે ખાલી બતાવજો યાર.
આ ઉપડાની જલ્દી જવું પડશે ને કે મેચિંગ માં પેલો પટાઈ નાખશે. વંગા સંગે.